Surat માં વધુ એક મિલમાં આગની ઘટના સામે આવી હતી, ત્યારે પાંડેસરા GIDC વિસ્તારમાં આવેલી મિલમાં એકાએક આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ પણ જોવા મળ્યો હતો. આગ એટલી વિશાળ હતી કે આગના ગોટે ગોટા આકાશમાં જોવા મળ્યા હતા. આ સાથે જ અંદાજિત વીસ જેટલી ફાયરની ટીમ પણ ઘટનાસ્થળ ઉપર આવી પહોંચી હતી. લાંબી જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. ત્યારે આ અંગેની માહિતી પ્રાપ્ત થતાં જ મિલમાં રજા હોવાને કારણે કોઈપણ કામદાર ફરજ પર ન હાજર હોવાથી જાનહાનિના અહેવાલો પણ સાંપડ્યા ન હતા.
કઈ જગ્યાએ ઘટના બની છે?
પાંડેસરામાં અન્નપૂર્ણા મિલમાં આગનો બનાવ બન્યો છે અને આજે આ મિલમાં રજા હતી એટલે સદનસીબે સદનસીબે કોઈ કેઝ્યુઅલનો કોઈ બનાવ બન્યો નથી. સદનસીબે મિલ બંધ હતી એટલે કોઈ કેઝ્યુઅલી નથી. એમાં ભાગવામાં એને થોડી નોર્મલ ઉજા થઈ. આજે તો રજા હતી, નાનું એવું રિનોવેશન ચાલતું હતું એવું વાત છે, પણ આપના માધ્યમથી જાણ થઈ, પણ પર્ટિક્યુલર શું વાત છે હજી મને મારા મને ખ્યાલ નથી.
આગની દુર્ઘટનામાં કોઈ પણ જાનહાનિ હજુ સુધી થઈ નથી. લગભગ અંદર આગ લાગ્યા પછી એક પણ માણસ હાજર નથી. વોચમેનના ફોન આવવાથી જાણકારી મળી. મિલ રાતપાળી બંધ થઈ ગયેલી હતી અને સવારે કંઈક ચાલુ કરવાની ફિકરમાં હશે એવું લાગે છે, પણ ચોક્કસ હજુ એની કોઈ અમારી પાસે માહિતી નથી. ના, વર્કર સવારની પાળી બદલાવાથી કંઈ અંદર બહુ હતા નહીં.
फायर ब्रिगेड की जो गाड़ियां हैं वो पहुंच गई समय पे, पुलिस यहाँ पे मौजूद है और सचिन GIDC में जो फायर की गाड़ियां हैं उनको यहाँ पे बुलाया गया है। करीब बीस जितनी फायर की टोटल गाड़ियां यहाँ पे पहुंच गई और फायर अभी कंट्रोल में कर लिया गया है और बाकी आगे की कार्रवाई चालू। करीब बीस गाड़ियां यहाँ पे सारी एस एम सी की, GIDC की, सब मिला के बीस जितनी गाड़ी। नहीं, कोई जान हानि नहीं है। और ये डाइंग पेपर मिल है, डाइंग कपड़े की मिल है, तो यहाँ पे जो कच्चा का ग्रे कपड़ा है उसमें आग लग गई थी, उसके बाद आग फैलती गई। अंदर कोई भी मजदूर नहीं था, इस टाइम पे शिफ्ट की छुट्टी थी, तो कोई जान हानि कोई भी नहीं। अभी नहीं, इन्वेस्टिगेशन में जब कोई कारण सामने आएगा तो आपको इन्फॉर्म कर।
એક તરફ વડોદરામાં સાતમી જુલાઈના રોજ નીકળનારી રથયાત્રાને લઈને ઉત્સાહનો